આજે હું કામિકા એકાદશીની વ્રત કથા મહાત્મ્ય કહેવા જઈ રહી છું, માટે વિડીયો અંત સુધી જરૂર જુઓ. આ એકાદશી સર્વ મનોકામના પૂર્ણ કરનારી, ધન સંપત્તિ આપનારી, સંતાન સુખ કરાવનારી આ એકાદશી શ્રેષ્ઠ છે. તો ચાલો મિત્રો, આ સર્વ પાપોને હરનારી આ કામિકા એકાદશીની વ્રતનું મહાત્મ્ય શરૂ કરીએ. શિવપુરાણમાં કહેવાયું છે કે જે ભક્તો આ એકાદશીનું પાલન કરે છે તેને વિષ્ણુ નારાયણની કૃપા પ્રાપ્ત થાય છે. આપણા દરેક ગ્રંથો વેદોમાં એકાદશીનું ખૂબ મહત્વ છે. આ પવિત્ર એકાદશી વિષ્ણુ ભગવાનને અત્યંત પ્રિય છે. આ એકાદશી કરવાથી સર્વ પાપોમાંથી મુક્તિ મળે છે અને પૌરાણિક કથા અનુસાર બ્રહ્માજીએ કહ્યું કે આ કામિકા એકાદશીનું પાલન કરીને વ્રત રાખનારને વૈકુંઠની પ્રાપ્તિ થાય છે, સર્વ દુઃખોનો નાશ થાય છે. આ કામિકા એકાદશીનું વ્રત રાખનારને વિષ્ણુ ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે. તે અતિશય પુણ્યશાળી એકાદશી છે. આ એકાદશીના દિવસે વિષ્ણુ ભગવાનની પૂજાનું ખૂબ મહત્વ છે. શ્રી હરિની પૂજાનું ખૂબ મહત્વ છે. જે લોકો આ એકાદશીનું વ્રત ના રાખતા હોય તેમને પણ ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. આ દિવસે તુલસી પૂજાનું ખૂબ મહત્વ છે. તુલસી માતાની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. ભગવાન વિષ્ણુને તુલસી પાન અર્પણ કરવા જોઈએ. ચાલો મિત્રો, કામિકા એકાદશીની વ્રત કથા શરૂ કરીએ. એક વખત ધર્મરાજ યુધિષ્ઠિર અને ભગવાન શ્રીકૃષ્ણ વચ્ચે સંવાદ ચાલી રહ્યો હતો. ધર્મરાજ યુધિષ્ઠિરે શ્રીકૃષ્ણને પૂછ્યું કે હે પુરુષોત્તમ, તમે મને અષાઢ માસમાં આવનારી એકાદશીની વિશે જણાવો. આ એકાદશીનું શું મહાત્મ્ય છે? આ દિવસે શેની પૂજા કરવી જોઈએ? શ્રી કૃષ્ણએ મંદ મંદ હસતા જવાબ આપ્યો કે હે ધર્મરાજ, આ પ્રશ્ન એકવાર નારદ મુનિએ બ્રહ્માજીને પૂછ્યો હતો અને બ્રહ્માજીએ જે વર્ણન કર્યું હતું તે વિસ્તારથી હું તમારી સમક્ષ રજૂ કરું છું, તો સાંભળ. આમ કહી ભગવાન શ્રી કૃષ્ણ એકાદશીનું વર્ણન કરે છે. આપણે બધા જાણીએ છીએ કે બધા જીવોનો ઉદ્ધાર કરવા માટે નારદ મુનિ અલગ અલગ લોકમાં વિચરણ કરી રહ્યા હોય છે. તે સ્વર્ગમાં બધી જ જગ્યાએ વિચરણ કરે છે. આ રીતે એક જિજ્ઞાસા સાથે નારદ મુનિ પહોંચી ગયા બ્રહ્માજી પાસે. નારદજીએ બ્રહ્માજીને પ્રણામ કરી વિનમ્રતાપૂર્વક પૂછ્યું કે હે પ્રભુ, તમે મને અષાઢ માસમાં આવનારી એકાદશી વિશે મને કહો.
સાંભળવા મળ્યું છે કે આ એકાદશી ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે. બધા જ જીવોનું મંગલ કરનારી, ઉદ્ધાર કરનારી એકાદશી છે. નારદ મુનિનો પ્રશ્ન સાંભળી બ્રહ્માજી બોલ્યા, હા પુત્ર, અષાઢ માસની વદ પક્ષમાં આવનારી કામિકા એકાદશી એટલી બધી શ્રેષ્ઠ છે કે આને સાંભળવા માત્રથી અશ્વમેઘ યજ્ઞ જેટલું ફળ પ્રાપ્ત થાય છે. આટલું જ નહીં, જે પણ વ્યક્તિ આ વ્રતનું પાલન કરે છે તેને અતિશય પુણ્ય પ્રાપ્ત થાય છે. એટલી બધી દિવ્ય આ કામિકા એકાદશી છે અને આ વ્રત કરવાથી વૈકુંઠની પ્રાપ્તિ થાય છે અને પાપોને નાશ કરવામાં અત્યંત પ્રબળ છે. આટલું કહી બ્રહ્માજીએ વિશેષ કથા કહેવાનો પ્રારંભ કર્યો. આ એકાદશીની જૂની વ્રતકથા સંભળાવે છે. બ્રહ્માજી બોલ્યા કે આ એકાદશીના દિવસે જે વ્યક્તિ એક તુલસી પાન સાથે ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તેને સોનું ચાંદી દાન કરવા જેટલું પુણ્ય મળે છે. કામિકા એકાદશીના દિવસે તુલસી પૂજાનું વિશેષ મહત્વ છે. આ એકાદશીના દિવસે માત્ર તુલસીજીના દર્શન કરવાથી, તેમને પ્રાર્થના કરવાથી સમસ્ત પાપોમાંથી મુક્તિ પ્રાપ્ત થાય છે. બધા જ બંધનોમાંથી મુક્ત થઈ જવાય છે. તેને યમરાજના દર્શન ક્યારેય નથી થતા. જે વ્યક્તિ ભગવાન વિષ્ણુને તુલસી મંજરી અર્પિત કરે છે તે તેના પૂર્વ અને વર્તમાનના બધા જ પાપોમાંથી મુક્તિ મેળવી લે છે. પૌરાણિક કથા અનુસાર એક સમયે નવયુવાન તુલસીજી ધર્મધ્વજ રાજાની પુત્રીના રૂપમાં અવતાર લીધો હતો. તે સમયે તુલસી ભગવાન નારાયણની તપસ્યા કરવા માટે વિવિધ જગ્યાઓ પર ભ્રમણ કરી રહ્યા હતા અને તે સમયે તે ફરતા ફરતા ગંગા તટ પર આવી પહોંચ્યા અને તે ગંગા તટ પર આવીને જોયું કે વિઘ્નહર્તા શ્રી ગણેશજી ગંગા તટ પર તપસ્યા કરી રહ્યા હતા. હવે જુઓ, ગણેશજી તો ખૂબ રૂપાળા છે. તે પીતાંબર ધારણ કરીને ભગવાન વિષ્ણુના ધ્યાનમાં હતા અને આવું દિવ્યમાન રૂપ જોઈને તુલસીજી આકર્ષિત થઈ ગયા, મોહી ગયા. પણ તેમનું હાથી જેવું મુખ જોઈ તુલસીજી ઉપહાસ કરવા લાગ્યા, હસવા લાગ્યા અને આમ ગણેશજીની તપસ્યા ભંગ થઈ. તપસ્યા ભંગ થવાના કારણે ગણેશજીની આંખો ખુલી. ગણેશજીએ પૂછ્યું કે હે દેવી, તમે કોણ છો? તમારા અહીં આગમનનું શું કારણ છે? શું તમે નથી જાણતા કે તપસ્વીઓનું તપસ્યા ભંગ કરવાનું, ધ્યાન ભંગ કરવાનું હંમેશા પાપજનક રહ્યું છે?
ગણેશજીની આ વાત સાંભળી તુલસીજીએ કહ્યું, હું ધર્મધ્વજની પુત્રી છું, હું તેમની કન્યા છું. હું પતિ પ્રાપ્ત કરવા માટે, વરની મનોકામના પૂર્ણ કરવા માટે હું તપસ્યા કરવા નીકળી છું. તમને જોઈને હું તમારાથી આકર્ષિત થઈ ગઈ છું. કૃપા કરી તમે મને પત્નીના રૂપમાં સ્વીકાર કરો. આ વાત સાંભળી ગણેશજી બોલ્યા કે હે દેવી, વિવાહ કરવા એ બહુ ભયાવહ કાર્ય છે. વિવાહ સદાય દુઃખોનું કારણ બને છે, માટે મારે વિવાહ નથી કરવા. માટે વિવાહ કરવાની કોઈ ઈચ્છા નથી. કૃપા કરી તમે મારી ઉપરથી ધ્યાન હટાવી તમે કોઈ બીજા પુરુષને શોધી લો. આ સાંભળી તુલસીજીને ગુસ્સો આવ્યો, ક્રોધ આવ્યો ને બોલ્યા કે તમારા લગ્ન જરૂર થશે. આવું ગણેશજીને કહી દીધું. જ્યારે ગણેશજીએ તુલસીજીનું આવું ક્રોધિત રૂપ જોયું તો ક્રોધિત અવસ્થા જોઈ તો તુલસીજીને શ્રાપ આપી દીધો કે હે દેવી, તમે નિસંદેહ એક અસુરની પત્ની બનશો અને ત્યાર પછી ભગવાન વિષ્ણુની કૃપાથી તમે એક વૃક્ષ બની જશો. હવે આ સાંભળી તુલસીજી ખૂબ ડરી ગયા અને ગણેશજીને પ્રાર્થના કરવા લાગ્યા કે તે આ શ્રાપ પાછો લઈ લે. ગણેશજી બોલ્યા કે હું શ્રાપ તો પાછો ન લઈ શકું, પણ હે દેવી, તમે બધા જ ફૂલ વૃક્ષમાં પ્રમુખ બનશો. તમે સદાય ભગવાન નારાયણના પ્રિય રહેશો. તમારા દ્વારા કરવામાં આવેલું પૂજન મનુષ્ય માટે સદાય લાભદાયી રહેશે. તમે ભગવાન શ્રી કૃષ્ણના અત્યંત પ્રિય બનશો. હું તમારો ત્યાગ કરીશ. મારી પૂજામાં તમારો સમાવેશ નહીં થાય. તુલસી પાન નહીં વપરાય. આ પ્રકારે આપણે બધા જાણીએ છીએ કે મિત્રો, તુલસી માતા આગળ ચાલીને એક અસુર શંખચૂરની પત્ની બન્યા હતા અને ત્યાર પછી તુલસી દેવી છોડના રૂપમાં પ્રગટ થયા. હવે મિત્રો, આ કામિકા એકાદશીની બીજી પૌરાણિક કથા છે, તે આ પ્રમાણે છે. પ્રાચીન સમયમાં એક ગામમાં એક ક્ષત્રિય રહેતો હતો. તે ક્ષત્રિય અત્યંત ક્રોધિત સ્વભાવનો હતો. તેને બહુ જલ્દી ગુસ્સો આવતો હતો. તે કોઈ કોઈની સાથે લડ્યા કરતો અને ક્રોધિત સ્વભાવના કારણે એકવાર તે ક્ષત્રિયનો ઝઘડો ગામના બ્રાહ્મણ સાથે થઈ ગયો અને તે ક્ષત્રિયને બહુ ક્રોધ આવ્યો. તે તેના ક્રોધ પર નિયંત્રણ ન કરી શક્યો અને ક્રોધને ક્રોધમાં તે બ્રાહ્મણની હત્યા કરી દીધી. આ કારણથી તેને બ્રહ્મ હત્યાનું પાપ લાગ્યું. ક્ષત્રિયને તેની ભૂલનો અહેસાસ થયો અને તેના પશ્ચાતાપ કરવા માટે તેને બ્રાહ્મણના અગ્નિ સંસ્કારમાં આવવાનું વ્યક્ત કર્યું, પણ બ્રાહ્મણોએ તેને અગ્નિ સંસ્કારમાં આવવાનું ના પાડી દીધી.
બ્રાહ્મણોએ ક્ષત્રિયને કહ્યું કે તું બ્રાહ્મણની હત્યાનો દોષી છે, માટે તારો સામાજિક કાર્યોમાંથી બહિષ્કાર કર્યો છે. આ બધા કારણોથી પરેશાન થઈને ક્ષત્રિયએ બ્રાહ્મણને કહ્યું કે એવો કોઈ ઉપાય બતાવો કે હું આ દોષમાંથી મુક્ત થઈ શકું. ત્યારે બ્રાહ્મણોએ ક્ષત્રિયને કામિકા એકાદશીના વ્રત કરવાનું જણાવ્યું. તે ક્ષત્રિયએ કામિકા એકાદશીનું વ્રત રાખ્યું અને કથા સાંભળી અને વિધિ વિધાનથી તેનું પાલન કર્યું. એક દિવસ ક્ષત્રિયને સપનામાં ભગવાન શ્રી હરિ વિષ્ણુના દર્શન થયા. ભગવાન વિષ્ણુએ કહ્યું કે તને સર્વ પાપોથી મુક્તિ મળી ગઈ છે, તને બ્રાહ્મણના હત્યાનું ક્ષમાદાન મળ્યું છે. ક્ષત્રિય ઘણો પ્રસન્ન થઈ ગયો અને ભગવાન વિષ્ણુને પ્રણામ કરી ધન્યવાદ કર્યા. આ ઘટના બાદ કામિકા એકાદશીનું વ્રત રાખવામાં આવે છે. તે સર્વ પાપોને હરનારી અને ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય એકાદશી છે. હે ભગવાન, તમે આ ક્ષત્રિયના પાપોને જેવી રીતે નાશ કર્યો, તેને બુદ્ધિ આપી, એવી રીતે કામિકા એકાદશી વ્રત કરનાર, સાંભળનાર, સંભળાવનારના બધા પાપો મુક્ત કરજો. કામિકા એકાદશીમાં સૌથી વિશેષ વસ્તુ છે તુલસીજીની પૂજાની. ભગવાન શ્રી વિષ્ણુની તુલસી અને નવ અંકુરિત માંજર અર્પિત કરવા. એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરી તુલસી માતાની પૂજા અર્ચના કરવી. તુલસી માને સામે દીવો કરવો, જળ અર્પિત કરવું અને તુલસી માતાની પ્રદક્ષિણા કરવી. એકાદશીના દિવસે અન્ન ગ્રહણ ના કરવું. તમારી ક્ષમતા અનુસાર આ વ્રતના નિયમોનું પાલન કરવું જોઈએ. પારણા કરવા જોઈએ. યથાશક્તિ દાન પુણ્ય કરવું જોઈએ. આ અત્યંત લાભદાયક અને અત્યંત શુભકારી કામિકા એકાદશીનું વ્રત જરૂર કરવું જોઈએ. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. જય શ્રી કૃષ્ણ.